નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. આણંદ જિલ્લાના બાકરોલ ગામમાં આવેલા સરકારી જિલ્લા પુસ્તકાલયે હવે સ્માર્ટ લાઇબ્રેરીનો અવતાર ધારણ કર્યો છે. છતાં હજુ સુધી બાકરોલના મુખ્ય ગેટથી લઈને પુસ્તકાલય સુધી માર્ગદર્શન માટે કોઈ પાટિયું ન હોવાને કારણે પ્રથમવાર આવનાર વાચકો માટે મુશ્કેલ સર્જાય છે. દરરોજ સોથી વધુ વિદ્યાર્થીઓ અહીં ભણવા આવે છે, જે સાબિત કરે છે કે યોગ્ય સુવિધા, શાંતિપૂર્ણ વાતાવરણ અને સમર્પિત વ્યવસ્થાપન હોય તો જ્ઞાનની લહાવીને ક્યાંય રોકી શકાતી નથી. શહેરથી થોડું દૂર હોવા છતાં આણંદના બાકરોલ સ્થિત સરકારી જિલ્લા પુસ્તકાલય આજે જ્ઞાનની આશ્રય સ્થળ બની ચૂક્યું છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અહીં મોક્ષ સમાન શાંતિ છે, જ્યાં પાંત્રીસ હજારથી વધુ પુસ્તકો, e book, reference material, free WiFi, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે ખાસ ઓડિયો વિઝ્યુઅલ્સ કોન્ફરન્સ રૂમ જેવી સુવિધાઓની વિદ્યાર્થીઓને ઉત્તમ માર્ગદર્શન મળી રહ્યું છે. આઠથી બાર સુધીનું વિશાળ timing, WiFi, e book, conference room અને માઇન્ડ ડેવલપમેન્ટ રૂમ જેવી આધુનિક સુવિધાઓ વિદ્યાર્થીઓ માટે ઉત્તમ વાતાવરણ ઊભું કરે છે. બે માળના આ પુસ્તકાલયમાં વાચકો માટે અલગ બેઠકો, બાળકો માટે માઇન્ડ ડેવલપમેન્ટ રૂમ અને સજ્જ આંતરિક વ્યવસ્થા વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
હું છેલ્લા ચાર મહિનાથી અહીં કાર્યરત છું. હાલની અમારી લાઇબ્રેરીની સભ્ય સંખ્યા જોઈએ તો આઠ હજાર જેટલી છે અને અહીંયા દરરોજના એકસો સોથી લઈને એકસો પચાસ સુધીના વાચકો વાંચવા માટે આવે છે. હા, અવારનવાર સરકારશ્રી દ્વારા જે ગ્રાન્ટ ઇસ્યુ કરવામાં આવે છે એનો ઉપયોગ ડિફરન્ટ રીતે કરવામાં આવે છે. હા, આ વાત સાથે સહમત છું કે જેટલું બને જેટલા બી જેટલું બને એટલા લોકો લાઇબ્રેરીનો વધુને વધુ ઉપયોગ કરે એના માટે અમુક રેલીઓ યોજવી જોઈએ, અમુક જગ્યાએ જઈ અને એ ત્યાંના લોકો સાથે સંવાદ કરવો જોઈએ, એમને સમજાવવું જોઈએ કે આવી રીતના લાઇબ્રેરી છે તો તમે એનો ઉપયોગ કરો. દાખલા તરીકે અહીંયા આપણે જોડે ગામ બાકરોલ છે તો ત્યાં જઈને પણ આપણે એમની સાથે સંવાદ કરીને એમને સમજાવી શકીએ કે તમે આવી રીતના અહીંયા લાઇબ્રેરી છે. ઘણા એવા લોકો હજી છે કે જેમને ખબર નથી હોતી, તો આપણે ત્યાં જઈને એમની સાથે સંવાદ કરીને એમને આ ઇન્ફોર્મ આ ઇન્ફોર્મ કરી અને આ બાજુ એમને દોરી શકીએ. અહીં અમારે બાળકો માટે કિડ્સ રૂમ છે, એમાં એ બાળકો રમી શકે, એમનો માઇન્ડ એમનો એમના માઇન્ડ સ્કિલ ડેવલપ થાય એ માટે છે. અને બીજું બીજું અમારા બાળ સાહિત્ય વિભાગ છે, એમાં હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી આ આ જે લેંગ્વેજ છે એની વાર્તાઓ અને સ્ટોરીઓના બુક્સ છે. પચીસથી ત્રીસ હજારની પચીસથી ત્રીસ હજાર જેટલા પુસ્તકો છે અહીંયા. એમાં હિન્દી, ગુજરાતી, અંગ્રેજી તમામ આવી જાય છે. અહીંયા લાઇબ્રેરીની અંદર વિવિધ સ્પર્ધક સ્પર્ધાની તૈયારી કરતા વાચકો આવે છે, જેમાં અમારે દર ગવર્મેન્ટ ગવર્મેન્ટ શ્રી અહીંયા ઉપર બુક્સ ત્યાંથી મોકલે છે, એનું અમે રજિસ્ટ્રેશન કરીએ છીએ અને ત્યાર પછી સંદર્ભ બુક તરીકે અમે તિજોરીમાં ગોઠવીએ છીએ અને વાચક સવારે બુક લઈ જાય છે દસ વાગે તો સાંજે પાંચ વાગે પછી એ જમા કરાવે. અને અહીંની બુક વિદ્યાર્થી પાસે જો ન હોય તો અહીંયા જે બુક આપેલી છે એ બુક એ લઈ અને વાંચી શકે છે અને એ બધી એમને ખૂબ જ યુઝફુલ બુક્સ છે. સૌપ્રથમ અહીંયા આવવાનું, બસો બસો રૂપિયા અમારી ફોર્મ ફી છે, એની આ બે ફોટા અને એની સાથે આધાર કાર્ડ આ સબમિટ કરવાનું હોય છે. એ બુક ચૌદ દિવસ માટે લઈ જઈ શકે છે. ના, એ તમને આજે પાંચ વર્ષનું બસો રૂપિયા અમે ભરાવીએ છીએ, એ પાંચ વર્ષ સુધી ચાલુ ચાલુ હોય છે, એટલે પાંચ વર્ષ સુધી બે વેલ્યુએબલ હોય છે. પાંચ વર્ષ સુધી તમે કંઈ પણ ક્યારે પણ કોઈ પુસ્તક લઈ જઈ શકો છો અને વાંચી શકો છો, પણ પુસ્તક ચૌદ દિવસ પછી તમારે જમા કરી દેવાનું હોય છે.